કુડાસણ GANDHINAGAR ખાતે સેતુ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટર કેન્દ્રની ત્રીજી શાખાનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. જી હા, આ શાખાનું ઉદ્ઘાટન સાંસદ શ્રી નરહરી અમીન અને ગાંધીનગરના મેયર શ્રી હિતેશભાઈ મકવાણા દ્વારા કરવામાં આવ્યું છે. 19મી મે 2024 સેતુ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરમાં આ દિવસીય શરૂઆતમાં રિબિન કાપીને શરૂઆત કરવામાં આવી હતી. Setu super speciality therapy clinic એ એક પ્રકારનું થેરાપ્યુટિક ક્લિનિક છે, જે ખાસ જરૂરિયાતવાળા બાળકો માટે એક છત નીચે બહુવિધ ઉપચારો પ્રદાન કરે છે. ખાસ જરૂરિયાતવાળા બાળકો માટે અત્યાધુનિક આંતરિક અને સુવિધાઓ સાથેની આ ત્રીજી શાખા છે. વધુમાં સેતુ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરના સ્થાપક ડોક્ટર અર્થ પટેલ દ્વારા દિવ્યાંગ બાળકો રિહેબિલિટેશન પર, જેમાં તેમણે જણાવ્યું હતું કે વિકલાંગ બાળકો જેવા કે સેરેબ્રલ પાલ્સી, ઓટિઝમ તથા અન્ય બાળકો જેમનો શારીરિક ઓછો હોય તેવા બાળકોને સેન્સરી ઇન્ટિગ્રેશન ટેકનિક તથા કોગ્નિટિવ બિહેવિયરલ થેરાપી દ્વારા ડિસેબલમાંથી એબલ ચાઇલ્ડ બનાવી શકાય છે. સેતુ ચાઇલ્ડ ડેવલપમેન્ટના ડોક્ટર અર્થ પટેલ આવેલા લોકોને સંદેશો આપીને ચાઇલ્ડ ડેવલપમેન્ટ વિશે માહિતગાર પણ કર્યા હતા. સેતુ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટર સ્થાપક ડોક્ટર પ્રકૃતિ પટેલ આવેલા મહેમાનોને autism, cerebral palsy, speech problems, ADHD, sensory issue, behaviour problems, developmental delay, Down syndrome વગેરેની સારવાર અંગે માહિતગાર કર્યા હતા. વધુમાં સેતુ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરના સ્થાપક ડોક્ટર અર્થ પટેલ દ્વારા દિવ્યાંગ બાળકો રિહેબિલિટેશન પર, જેમાં તેમણે જણાવ્યું હતું કે વિકલાંગ બાળકો જેવા કે સેરેબ્રલ પાલ્સી, ઓટિઝમ તથા અન્ય બાળકો જેમનો શારીરિક ઓછો હોય તેવા બાળકોને સેન્સરી ઇન્ટિગ્રેશન ટેકનિક તથા કોગ્નિટિવ બિહેવિયરલ થેરાપી દ્વારા ડિસેબલમાંથી એબલ ચાઇલ્ડ બનાવી શકાય છે.
સંવેદનાઓ એ સરખી થાય. જેમ જેમ સંવેદના સરખી થતી જાય, આપણે શું બોલીએ છીએ, શું કહેવા માંગીએ છીએ, એ પ્રમાણે એમને શું રિપ્લાય કરવો, એ બધી ખબર પડતી.
.
ડૉક્ટર અર્થ પટેલ દ્વારા દિવ્યાંગ બાળકોને ઓર્થોપેડિક અને ફિઝિયોની દૃષ્ટિએ જરૂરી જે સારવાર મળી રહે એ દૃષ્ટિને ધ્યાનમાં રાખીને કુડાસણ ખાતે આ ત્રીજી બ્રાન્ચની એમણે શરૂઆત કરી છે. અગાઉ બે બ્રાન્ચોમાં પણ ખૂબ દૂર દૂરથી તાજેતરમાં તાજા જન્મેલા બાળકો હોય, નાની ઉંમરના બાળકો હોય, એને જે મેડિકલની ફિટનેસ દૂર કરવાની હોય એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને એમના સેન્ટર દ્વારા ખૂબ જ મહત્ત્વની કામગીરી કરવામાં આવી રહી છે. ગાંધીનગરનો આ કુડાસણ વિસ્તાર પણ વિકસિત વિસ્તાર છે. ખૂબ જ મોટી સંખ્યામાં આ વિસ્તારમાં લોકો રહેવા આવેલા છે. તો આ વિસ્તારના લોકોને પણ નાના બાળકોને જ્યારે જન્મતાની સાથે અને ત્યાર પછી જે બી નાની મોટી તકલીફો ઊભી થતી હશે એ એમના સેન્ટરો દ્વારા અને અર્થભાઈના માર્ગદર્શન હેઠળ એમને જરૂરી સારવાર મળી રહેશે તેવી આપણે અપેક્ષા રાખીએ છીએ.
આયુષ્યમાન કાર્ડ કે એનાથી કોઈ લાભ કે બાળકો?
સરકારના નીતિ નિયમો પ્રમાણે GUJRAT જ એક રાજ્ય એવું છે કે આયુષ્યમાન કાર્ડમાં ભારત સરકાર તરફથી 5 લાખ રૂપિયા અને રાજ્ય સરકાર તરફથી 5 લાખ રૂપિયા, એમ 10 લાખ રૂપિયા એ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારને સારવાર માટે મળે છે. જેમ જેમ સમય જતો જાય છે એમ જેટલી સારવારો આયુષ્યમાન કાર્ડમાં ઉમેરવામાં નથી આવી એવી મોટાભાગની તમામ સારવારો આયુષ્યમાન કાર્ડમાં ઉમેરવાનો પણ રાજ્ય સરકાર પ્રયાસ કરી રહ્યા છે. તો આવનારા દિવસોમાં નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા વધુને વધુ જરૂરિયાતમંદ લોકોને આરોગ્યની સુવિધા મળી રહે એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરી રહી છે.
આજે સેતુ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટર આજેના ઉદ્ઘાટન પ્રસંગે આવવાનું થયું છે અને મારા માટે ખૂબ ગર્વની વાત છે કે ગાંધીનગરમાં આમ તો આજના દિવસે આ ત્રીજી hospital નું ઉદ્ઘાટન કરવા આવી રહ્યો છું, પણ વિશેષ આનંદ એટલા માટે કે દિવ્યાંગ બાળકો, આપણે બીજા બધા રોગોની સારવાર માટેની હોસ્પિટલો જોઈ છે, પણ દિવ્યાંગ બાળકો કે જેમને કુદરતે કંઈક ખોડ આપી છે અને એને અત્યારે હાલના સમયની બધાની સાથે એનામાં પણ કંઈક વિકાસ આવે, એ પણ બીજા નોર્મલ લોકોની જેમ જિંદગી જીવે બાળકો, એના માટેની સરસ મજાની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. એટલે એની માટે ડૉક્ટર અર્થ અને ડૉક્ટર પ્રકૃતિને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.